વલસાડના દમણગંગા ડેમમાંથી 50,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, નદીઓ બંને કાંઠે વહેવા લાગી. વલસાડ નજીક મધુબન દમણગંગા ડેમમાંથી પાણી છોડવા અંગે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચેતવણી સંદેશ આપવામાં આવ્યો હતો, જેને પગલે વલસાડમાં નદી નાળાઓ બંને કાંઠે વહેવા લાગ્યા છે અને નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે, જેને લઈને કેટલીક જગ્યાઓ ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને ભયજનક નદી નાળાઓના માર્ગને બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકા પાસે આવેલા દમણગંગા જળાશયની પરિસ્થિતિથી જિલ્લા વહીવટીતંત્રને માહિતગાર કરવામાં આવ્યું છે, જેમાં આજરોજ દમણગંગા ડેમમાંથી બપોરે 11:30 કલાકે અંદાજિત 50,000 ક્યુસેક પાણી છોડવામાં આવનાર હોવાની માહિતી આપવામાં આવી છે, જેમાં દમણગંગા બેન્ઝીનમાં છેલ્લા કલાકમાં 26.40 મિલીમીટર વરસાદ પડેલ છે, જેમાં 6 રેઇન ગેજ સ્ટેશનમાં એવરેજ 4.40 મિલીમીટર વરસાદ પડ્યો છે. તેમજ હાલ ઉપરવાસમાં વરસાદ ચાલુ હોય તથા હવામાન ખાતા દ્વારા ભારે વરસાદની આગાહી કરેલ હોય, જેથી દમણગંગા નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, જેને પગલે વલસાડમાં ઔરંગા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાવાની શક્યતા વર્તાઈ છે.
સ્તરમાં વધારો થશે.